નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, વાલીયો બારવટીયો અને મિયાણા સાહેબ. હરિપર અને ગોલાબાના અગરની વચ્ચે એક જગ્યા છે. બે બાજુએ પાણી ચાલ્યા જાય છે ને વચ્ચે એક ખાડો છે. દેપલા ભાંગીને બારવટિયા આ ખાડામાં આવી આરામ લે છે. પ્રભાતને પહોરે ડાયરો ભરીને વાલો બેઠો છે. તેવે એક સાથીએ ગરુડના જેવી તીણી નજર લંબાવીને કહ્યું કે કોઈક આદમી ઘોડે ચડીને આવે છે ભા, આવવા દ્યો. અસવાર નજીક આવ્યો એટલે ઓળખાયો. અરે વાલાભા, આ તો તારા બનેવી કેસર જામની ઓરતને ઘરમાં બેસાડનારો નાપાક ડુંગર મોવર છે. હે, સાચે સાચ ડુંગર મોવર? એટલું બોલીને કટ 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 સૌએ બંદૂકોના ઘોડા ચડાવ્યા અને ધડ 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 1 2 3 એમ 7 ગોળીઓ છૂટી, પણ 7માંથી એક પણ ગોળી શત્રુને આંટી ન શકી. એટલે વાલાએ ઊંચો હાથ કરીને બૂમ પાડી, બસ કરો ભાઈ, હવે આઠમો ભડાકો ન હોય, એની બાજરી હજી બાકી છે. અને તરત જ વાલો ઉઠ્યો. શત્રુની સામે જઈને હાથ મિલાવ્યા, હાથ ઝાલીને ઘોડા પરથી નીચે ઉતાર્યો અને પીઠ થાબડીને કહ્યું કે આવ દાદા આવ, તારી બાજરી હજી બાકી રહી છે, ખુદાની ઉપરવટ અમારે થાવું નથી. એમ બોલીને ડુંગરને ડાયરામાં બેસાડ્યો. 7 બંદૂકોના ભડાકા સવારને ટાઢે પહોરે રણમાંથી માળિયા ગામમાં સંભળાયા અને તુરત જ માળિયાથી વાર ચડી. વાર ચાલી જાય છે. તે જ વખતે માર્ગને કાંઠે ખેતરમાં ઉકરડાના નામનો એક બૂઢો મિયાણો અને તેનો 8-10 વર્ષનો દીકરો દેસળ સાંતી હાંકે છે. વારના મુખીએ પૂછ્યું, એલા કેની કાર ભડાકા થયા? નાનો છોકરો દેસળ દિશા બતાવી દેવાની તૈયારીમાં હતો. તેના બુઢા બાપે જવાબ દઈ દીધો કે દાદા, અમે ભડાકા તો સાંભળ્યા, પણ આ સાતીનો અવાજ થાય છે તેમાં દ્રશ્યનું ધ્યાન નથી રહ્યું. તે જ વખતે ખંભે દૂધની કાવડ લઈને એક ભરવાડ હાલ્યો આવે છે. વારે પૂછ્યું કે લા ગોકળી, બંદૂકના અવાજ કઈ દ્રશ્ય થયા? બાપુ, આ દશે. એમ કહીને ગોવાળે આંગળી સીંધી.
વારને તો એટલું જ જોતું હતું અને તુરત જ બંદૂકના કંદા ઉગામી સિપાહીઓએ હાકલ કરી કે ચાલ સાળા સાથે મોઢા આગળ થઈ જા અને દશ બતાવ. ગોવાળે ફીણાળા દૂધની તાબડીવાળી કાવડ નીચે મેલીને પેલા ખેડૂત બાપ દીકરાને કહ્યું, લ્યો આ ભાઈ, આ દૂધ ચિરાવજો, તમારા તકદીરનું છે. અને બારવટિયા તો પ્રભાતને પોરે કંઈ ધાસ્તી વગર ખાડામાં બેઠા છે. ત્યાં તો માળિયાની વાર અચાનક કાંઠે જઈને ઊભી રહી અને બંદૂકદાર પોલીસનો ગટાટોપ બંધાઈ ગયેલો ભાળતા જ વાલે બંદૂકનો ઘોડો ચડાવી અને ગિસ્તના સરદારની છાતી સામે જ નાળ નોંધી. નોંધતાની વાર તો જમાદાર હાથ જોડીને પોકારી ઉઠ્યો, એ વાલા, તેરુકા બડા પીરકા સોગંદ હે, ખબરદાર ભાઈઓ, હવે આ ઘા ન થાય. એમ કહીને વાલાએ બંદૂક હેઠી મેલી. વારવાળાને સંદેશો દીધો કે ભાઈઓ, માળિયામાં અમારા દુશ્મન હોય એને તરવાર બાંધીને આવવાનું કહેજો અને હેતુ મિત્ર હોય તો તેને કહેજો કે અમને દફનાવવા આવે, અમારે આજ અહીં જ મરવું છે. અને વાલાની માફી પામીને વાર પાછી ચાલી. થાણદારને વાત જાહેર થઈ. થાણદાર જાતનો ભાટી હતો અને પેટમાં સુરી બાંધતો, મિયાણા જેવા હથિયાર રાખતો, મિયાણાનો પોશાક પહેરતો અને પોતાના અડલી સિપાહી મેઘા કદિયાને રોજ મૂછોના આંકડા ચડાવીને પૂછતો કે જો મેઘા, હું મિયાણા જેવો લાગુ છું કે નહીં? અને મેઘો બિચારો નોકર હોવાથી ડોકું ધૂણાવતો કે હા સાહેબ, સાચી વાત, અસલ મિયાણા લાગો છો હો, તમારા સામી કોઈ નજર ન માંડી શકે. દરરોજ મિયાણાનો વેશ કાઢનાર આ થાણદાર તે દિવસ સવારે માળિયાના મિયાણાની હાજરી લઈ રહ્યો છે, ખોખારા ખાઈને ધમકીઓ આપી રહ્યો છે. અને તે જ વખતે આમર મુરુ નામના મિયાણાએ વાત કાઢી કે સાહેબ, અમને તો પાંચ પરવાના આપી આપીને દિવસ રાત હાજરી લઈ હેરાન કરો છો, પણ ઓલો વાલિયો ઠૂઠો તો પાસ વગરનો જ રણમાં બેઠો છે, એને એકવાર પાસમાં નોંધાવો ને, એને સજા કરો ને, હાલો દેખાડો. આ બેઠા બેઠા ભાળિયાના થડમાં જ.
બોલમાં, તારું સારું થાય આમરિયા, બોલમાં, મને બીમારી છે. અને વાલિયાનું નામ સાંભળતા જ એ મિયાણા વેશધારી સાહેબને બીમારી થઈ આવી હતી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.